નમસ્કાર, BB NEWS GUJARATમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. GUJARATના ઉત્તર GUJARATમાં જગવિખ્યાત યાત્રાધામ AMBAJI GUJARAT અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. AMBAJI મંદિર દેશના એકાવન શક્તિપીઠમાં આવેલ શક્તિપીઠ તરીકે ઓળખાય છે. AMBAJI મંદિરમાં વિવિધ રાજનેતાઓ, અભિનેતા અને વીવીઆઈપી લોકો દર્શન કરવા આવતા હોય છે. ત્યારે AMBAJI મંદિરમાં GUJARATના બનાસકાંઠાના કણોદરના પુત્ર અને દેશના સૌથી પ્રથમ નાની ઉંમરના આઈપીએસ અધિકારી સફી હસન AMBAJI મંદિરમાં દર્શન કરવા પહોંચ્યા હતા. AMBAJI મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સફી હસને AMBAJI મંદિરમાં દર્શન કર્યા અને સામાન્ય ભક્તની જેમ કર્યા. મંદિરના પૂજારી દ્વારા તેમને તિલક કરી પાઘડી મૂકવામાં આવી હતી. ત્યારબાદ તેમને માતાજીની ગાદીના પણ દર્શન કર્યા હતા અને ભટજી મહારાજ પાસે રક્ષા કવચ બંધાવી અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. AMBAJI મંદિરમાં તેમણે જણાવ્યું હતું કે હું ત્રણ વર્ષ પહેલા જ્યારે મારું ભાવનગર ખાતે પ્રથમ પોસ્ટિંગ થયું ત્યારે તે અગાઉ તેઓ અંબે માતાના દર્શને આવ્યા હતા અને ત્યારબાદ આજે સમય મળતા ત્રણ વર્ષ બાદ આજે હું માતાજીના દર્શન કરવા આવ્યો છું અને નતમસ્તક થવા આવ્યો છું. ત્યારે મને નવી ઉર્જા મળી છે અને દેશનો વિકાસ થાય તેવી મેં માતાજી સમક્ષ પ્રાર્થના કરી છે. SAFIN HASAN AMBAJI ખાતે આચાર્ય સંઘના કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા હતા અને તે અગાઉ તેમણે મા અંબાના દર્શન કર્યા હતા.
ચોક્કસ ચોક્કસથી વિશ્વના જે પણ શક્તિપીઠ છે એમાંથી મા અંબાનું, મા શક્તિનું હૃદય જ્યાં બિરાજમાન છે એવી ધરતી પરથી હું બિલોંગ કરું છું એ મારું ગૌરવ છે. અને જ્યારે પણ મોકો મળતો હોય છે ત્યારે AMBAJI ચોક્કસથી આવું છું. એક નવી ઉર્જા, એક નવું નવીનીકરણ જે છે અહીંયાથી હંમેશા પ્રાપ્ત થતું હોય છે. આજે થોડો ફેમિલી ટાઈમ મળ્યો છે તો પાછું ચોક્કસથી મા અંબાના દર્શન કર્યા છે અને માત્ર બનાસકાંઠા નહીં, સમગ્ર GUJARAT નહીં પણ સમગ્ર ભારત જે છે એ નવો વિકાસ, નવી પ્રગતિ કરે એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના.
આપને આ વિડીયો અને સ્ટોરી અમારી જો ગમી હોય તો અમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મને આપ ફોલો કરો, લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.